તો પરીક્ષિતના જન્મની કથા અહીંયા બતાવી છે. પરીક્ષિતના જન્મ પહેલા શું બન્યું? તો કે મહાભારતના છેલ્લા દિવસનું યુદ્ધ. મહાભારતનું યુદ્ધ અઢાર દિવસ સુધી થયું. એમાં અઢારમા દિવસે ભીમે એટલી બધી ગદા મારી, એટલી બધી ગદા મારી કે દુર્યોધનની જાંગ જે હતી ને, જાંગ ફાટી ગઈ અને જાંગમાંથી લોહી નીકળવા લાગ્યું. યદા મૃદે કૌરવ સૃંજયાના વિરસ્વિતો વીરગતિમ ગતેસો.
વૃકોદરા વિદ્દગદાભિમર્શ ભગનોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે.
ભાગવતમાં લખેલું છે, ભીમે એટલી બધી ગદા મારી કે દુર્યોધનની જાંગ ફાટી ગઈ. અઢારમા દિવસે આવી ઘટના બની હતી. તમને બધાને ખબર જ હશે. મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું ભાઈ? મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું? અઢાર દિવસ. અચ્છા, અઢાર દિવસ ચાલ્યું એમ નહીં, મહાભારતમાં અઢારની સંખ્યાનું બહુ મોટું મહત્વ છે. મહાભારતમાં કુલ મળીને સેના કેટલી હતી કૌરવ અને પાંડવના પક્ષમાં બધી થઈને? અઢાર અક્ષોહિણી. અગિયાર અક્ષોહિણી સેના કૌરવો પાસે હતી અને સાત અક્ષોહિણી સેના પાંડવો પાસે હતી. બીજું, મહાભારતમાં જ ગીતા આવી છે. ગીતાના અધ્યાય કેટલા છે? અઢાર. આ અઢારની સંખ્યા મહાભારતમાં ઘણી જગ્યાએ જોવા મળે હો. અઢારમા દિવસે ભીમે એટલી બધી ગદા મારી કે દુર્યોધનની જાંગ ફાટી ગઈ, એમાંથી લોહી નીકળવા લાગ્યું. પછી તો પાંચે પાંડવો અને શ્રી કૃષ્ણ ત્યાંથી જતા રહ્યા. દુર્યોધનનું મોત નહોતું આવતું, એટલો બધો પીડાતો હતો, અધમરો ત્યાં પડ્યો હતો. એ જ સમયે દ્રોણાચાર્યના દીકરા અશ્વત્થામા આવ્યા. અશ્વત્થામાએ આવીને દુર્યોધનને કીધું, કેમ દુર્યોધન પ્રાણ નથી જતા? દુર્યોધને કીધું કે પ્રાણ ક્યાંથી જાય, મારા પાંચ શત્રુઓ પાંડવો હજી જીવે છે. એ સમયે અશ્વત્થામાએ કીધું, મને એક કામ કર, તારા લોહીથી મને તિલક કરી દે, મને સેનાપતિ બનાવી દે. દુર્યોધને કીધું, પણ સેના રહી જ ક્યાં છે, તું એકલો બચ્યો, બધા ગુજરી ગયા, કોઈ બચ્યું નથી, સેનાપતિ તો કે નહીં, તું મને સેનાપતિ બનાવી દે. દુર્યોધને પોતાના લોહીથી અશ્વત્થામાને ચાંદલો કરી દીધો, તું આજથી અમારી સેનાનો સેનાપતિ. જ્યાં એટલું કીધું ને ત્યાં તો અશ્વત્થામાએ હાથમાં જલ લઈ અને પ્રતિજ્ઞા કરી, આવતીકાલે સવારે પાંચમાંથી એકેય પાંડવો જીવતા નહીં હોય. જ્યાં એટલી પરિક્રમા પ્રતિજ્ઞા કરીને એ જ સમયે દુર્યોધન જોર જોરથી હસવા લાગ્યો. દુર્યોધન કહે છે, અશ્વત્થામા, પ્રતિજ્ઞા કરતા પેલા વિચાર કરજે હો, પાંડવોને મારવાની પ્રતિજ્ઞા તે કરી છે, જે પાંડવોનું અમે કાંઈ ન બગાડી શક્યા, મારા પક્ષની અંદર સ્વયં તું હતો દ્રોણાચાર્ય, એટલું નહીં કર્ણ જેવો મહારથી, ભીષ્મ દાદા એકસો પાસઠ વર્ષના દાદા હતા, છતાં પણ પાંડવોનો વાળ વાંકો આપણે ન કરી શક્યા. અને તું એમ કે છો કે આવતીકાલે સવારે ન પાંડવી પૃથ્વી બનાવી દો, પાંડવમાંથી એક જીવતો નહીં રહે. આ વાત માનવામાં નથી આવતી. અશ્વત્થામાએ કીધું, દુર્યોધન જોઈ લેજે, હું પ્રતિજ્ઞા કરીને જાઉં છું, આવતીકાલે સવારે પાંચમાંથી એકય જીવતો નહીં રહે. અશ્વત્થામા પગ પછાડતો ત્યાંથી નીકળ્યો છે. સાંજનો સમય હતો, ધીરે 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 સૂર્યના ઘોડા અસ્તાચલ તરફ જતા હતા. એ જ સમયે ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણને ખબર પડી ગઈ કે અશ્વત્થામા પાંડવોને મારવા માટે રાત્રિએ આવવાનો છે. અને જ્યાં ખબર પડી શ્રી કૃષ્ણએ શ્રી કૃષ્ણએ પાંચે પાંડવો પાસે આવીને કીધું, પાંચે પાંડવોને કીધું, તમે આજે મારી સાથે ચાલો. પાંચે પાંડવોએ કૃષ્ણને કીધું કે અમે તમારી સાથે કેમ ચાલીએ, કઈ કામ છે? કૃષ્ણ ભગવાને કીધું, હું કહું ને ત્યારે પ્રશ્ન નહીં કરવાનો. આમ એવો કૃષ્ણને બહુ પ્રશ્ન ન કરાય. કેમ? તો કે કૃષ્ણમાં બધા પ્રશ્ન સમાયેલા છે. કૃષ્ણ પ્રશ્ન, કૃષ્ણ પ્રશ્ન. કૃષ્ણની લીલામાં બધી જગ્યાએ પ્રશ્ન થાય થાય ને થાય જ. પાંડવોએ કીધું કૃષ્ણને, અમે તમારી સાથે શું કામે ચાલીએ? તો કે પ્રશ્ન કરો, મારી સાથે ચાલો. અને પછી તો કથા છે, પાંચેય પાંડવોને પોતાની સાથે લઈ ગયા કૃષ્ણ ભગવાન. અને જ્યાં પાંચેય પાંડવો સૂતા હતા ને એની જગ્યાએ પાંચ એના દીકરાઓને સુવરાવી દીધા. કથા છે. પછી તો રાત્રિના સમય અશ્વત્થામા આવ્યો. ચારે બાજુ ઘનઘોર અંધારું હતું, ઘનઘોર અંધારું હતું. એ જ સમયે જ્ઞાનમાંથી તલવાર કાઢી અને અશ્વત્થામાએ પાંચેય પાંડવોના દીકરાના માથા કાપી નાખ્યા. અને માથા કાપી અને ખંભા ઉપર ખેસ હતો, પાંચેયના માથા ઝોળીમાં નાખી અને ખંભે નાખી અને અશ્વત્થામા જતો રહ્યો. અશ્વત્થામા હૃદયમાં અંદરથી બહુ રાજી થતો હતો. અશ્વત્થામાને એમ થયું મેં પાંચ પાંડવોને મારી નાખ્યા, પણ હતા કોણ? તો કે પાંડવોના દીકરા. અને પછી તો કથા એવી છે, અશ્વત્થામા દુર્યોધન પાસે આવ્યો. દુર્યોધન પાસે આવીને કહે છે, ઓલો જે જોડી હતી એનો ઘા કરીને, લે દુર્યોધન, તારા પાંચેય શત્રુ પાંડવોના માથા કાપીને લાવ્યો છું. અને જ્યાં એટલું સાંભળ્યું ને ત્યાં તો દુર્યોધનને માનવામાં નથી આવતું. લોહી માથા કાપ્યા હતા, મોઢા બધા લોહી લહાણ થઈ ગયા હતા. રાત્રિનો સમય હતો, દેખાતું નહોતું. એટલે દુર્યોધને ઓલી ગાંસડી હતી એને ગાંઠ ખોલી અને એક મોટું માથું હતું, આ મોટું માથું હાથમાં લઈ અને જોરથી દુર્યોધને દબાવ્યું. અને જ્યાં દબાવ્યું ને ત્યાં માથું ફાટી ગયું. એ સમયે દુર્યોધને કીધું, અશ્વત્થામા, તારેથી કંઈક ભૂલ થાય છે, આ પાંડવો નથી, પાંડવોના દીકરા છે. કારણ કે મોટું માથું પાંચમાંથી કોનું છે ભાઈ? તો કે ભીમનું. અને ભીમનું માથું મારાથી તૂટે જ નહીં કોઈ દી, મેં ગદા મારીને જોયેલું છે.
અશ્વત્થામાને મનની અંદર બહુ બીક લાગી કે જો અર્જુનને ખબર પડશે તો હવે મને જીવતો નહીં મૂકે. અને આ બાજુ બન્યું એવું, દુર્યોધનને એ જ સમયે મનની અંદર એટલો બધો શોક થયો, એટલો બધો શોક થયો કે દુર્યોધનના પ્રાણ જતા રહ્યા. દુર્યોધનના મનમાં એમ થયું કે પાંડવોના કૌરવોની અમારી બધા વચ્ચે ખાલી આ પાંચ દીકરા જ હતા હો, જે પાછળ વાસ નાખે એવા હતા. આ પાંચને હોતે મારી નાખ્યા, હવે અમારા વંશની આગળ વેલો કોણ ચલાવશે? દુર્યોધનનું મૃત્યુ થયું. આ બાજુ સવાર પડી છે. ભાગવતમાં લખેલું, સવાર પડતાની સાથે દ્રૌપદી પોતાના પાંચેય દીકરાઓને જગાડવા માટે આવે છે અને જ્યાં ઈ કક્ષની અંદર આવી પડદા આજુબાજુ આમ કર્યા અને જ્યાં જોયું ત્યાં તો લોહીનું ખાબોચિયું ત્યાં ભર્યું હતું. ભાગવતમાં લખેલું છે, માતા શિશુના નિધનમ સુતાના નિસમ્ય ઘોર પરિતપ્યમાના.
તદારુદદ્વા સ્પકલા કુલાક્ષી તામ સ્વાન્ત્વયન્ના હકિરીટમાલી તામ સાંત્વયન્ના હકિરીટમાલી.
હકીરીટમા દ્રૌપદીએ જોયું પોતાના પાંચે દીકરાના ધડ પડ્યા છે પણ માથા નથી. લોહી લહાણ ચારે બાજુ જોવો તો લોહીના ખાબોચિયા ભર્યા છે. દ્રૌપદી પોતાની છાતી પીટવા લાગી, જોર જોરથી રડવા લાગી, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. કૃષ્ણએ જ્યાં દ્રૌપદીનો અવાજ સાંભળ્યો, પાંચેય પાંડવોને લઈ કૃષ્ણ ભગવાન આવ્યા, માં કુંતા આવ્યા. બધાએ આવીને જોયું ત્યાં તો માથા વગરના પાંચ ધડ પડ્યા છે. ઈ સમય અર્જુને કીધું, હે કૃષ્ણ, આ રાતે કોણ આવીને મારા દીકરાઓને મારી ગયું? ભગવાન કૃષ્ણે કીધું, આવું કામ કરનાર કેવલ ને કેવલ એક જ વ્યક્તિ છે, એનું નામ છે અશ્વત્થામા. આ પાપ અશ્વત્થામાએ જ કર્યું છે. દ્રૌપદી જોર જોરથી કહેવા લાગી, હે દ્વારકા વાળા, હાવ હાચું કેજે, એવું તો કયું મેં પાપ કર્યું હશે કે મારા પાંચ દીકરા મૃત્યુ પામ્યા? ભગવાન કૃષ્ણ દ્રૌપદીના માથે હાથ ફેરવીને કહે છે, બેન, વિધિએ જે લખેલું હોય આપણા ભાગ્યમાં એવું જ થાય છે. દ્રૌપદી કે, કનૈયા, મને વાંધો નથી, મારા દીકરા કદાચ રણ મેદાનમાં મરી ગયા હોત ને તો મને વાંધો નહીં, કેમ હું ક્ષત્રિયની દીકરી છું, હું રાજી થાત, પણ મારા દીકરાને રાત્રિ આવીને કોઈ મારી ગયું.
અર્જુને પ્રતિજ્ઞા કરી, હે દ્વારકાધીશ, તમારી સામું પ્રતિજ્ઞા કરું છું, જેણે અમારા પાંચ દીકરાને મારી નાખ્યા છે ને એના લોહીથી આ દ્રૌપદીના વાળ ધોવરાવીશ અને પછી જ એને નવરાવી નવરાવીશ. એટલું જ નહીં, એના માથા માથાનો પાટલો બનાવી અને એની ઉપર દ્રૌપદીને બેહાડીશ. મહાભારતમાં પ્રતિજ્ઞાઓ લખેલી છે બધી. બસ એ જ સમયે અર્જુને કૃષ્ણને આજ્ઞા કરી, હે કનૈયા, મોડું ન કરો, જલ્દી રથ તૈયાર કરો. શ્રી કૃષ્ણએ રથ તૈયાર કર્યા સાહેબ.